ભરૂચ શહેરના વીડી ટાઉનશીપ પાસે એક મોટું ટ્રેલર બમ્પરના લીધે ફસાઈ જતા ટ્રાફિક જામ સર્જાયો હતો. જો કે ક્રેનની મદદથી ટ્રેલરને બહાર કાઢતા વાહન વ્યવહાર પુનઃ શરૂ થયો હતો. ભરૂચના નંદેલાવ બ્રિજ નજીક નવા ફ્લાયઓવર બ્રિજની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેના કારણે આ માર્ગ પર ટ્રાફિકનું ભારણ જોવા મળે છે. જો કે આ માર્ગ ઔદ્યોગિક એકમ દહેજને જોડતો હોય સવાર અને સાંજના સમયે ઘણી મોટી સંખ્યામાં કામદારોને લાવવા લઈ જવા માટે લક્ઝરી બસ, ટ્રક અને ટ્રેલર અવરજવર કરતા હોય છે. ત્યારે આજે સવારેના સમયે એક ટ્રેલર દહેજની કંપનીના મશીન ભરીને જઈ રહ્યું હતું. જો કે ટ્રેલર ઘણું જ નીચું હોય વીડી ટાઉનશીપ નજીક આવેલા બમ્પરને અડી જતા તેને કાઢવા જતા ફસાઈ ગયું હતું. સવારના સમયે ટ્રેલર ફસાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. આ સમયે કંપની શિફ્ટમાં લઈ જતી લક્ઝરી બસો પણ ટ્રાફિકમાં ફસાતા કામદારો પણ અટવાયા હતા. જો કે બનાવની જાણ થતાં જિલ્લા ટ્રાફિક પોલીસની ટીમ સ્થળ પર દોડી આવી ક્રેનની મદદ મેળવી ટ્રેલરને ભારે જહેમત બાદ બહાર કાઢી સાઈડમાં પાર્ક કરવામાં આવ્યું હતું.